ઉમરે ડાકોર રોડ ઉપર શેરડી નદી ઉપર 5 ફૂટ પાણી વધતા ડાકોર રોડ સલામતી માટે બંધ કરવામાં આવ્યો. ઉમરેઠ ડાકોર રોડ શેરડી નદી ઉપર રસ્તા રોડ પર પાણી ફરી વળતા લેવલ વધતા ડાકોર ઉમરેઠ રોડ બંધ કરવામાં આવ્યો. ઉમરેઠ બસ સ્ટેશન બસ સ્ટેન્ડ પર ડાકોર, ગોધરા, દાહોદ જતી બસને સ્ટોપ કરવામાં આવ્યો. પેસેન્જર હાલાકી ભોગવી રહ્યા છે.
વડીલ.
વાઘેલા અર્જુનભાઈ મોહનભાઈ.
ઉમરેઠ કંટ્રોલર.
ઉમરેઠ કંટ્રોલર તરીકે ફરજ બજાવું છું.
આજે આ ટ્રાફિક જામ થયો છે અને પેસેન્જરો જે અટવાયા છે એના માટે શું કહેશો?
આજ રોજ સવારે 9, 9:30 વાગે ડેપો મેનેજર સાહેબના હુકમ અનુસાર એ શેરડી નદીમાં પાણી આવી જવાથી, 5 ફૂટ પાણી આવવાથી, જેથી કરીને બસનો વ્યવહાર જઈ શકે એમ નથી. તેથી કરીને ઉમરેઠમાં આગળથી આવતી બસો ઊભી કરાવવાની એ રીતે ઊભી કરાઈ છે અને પાણીનો નિકાલ થવાથી પછી ગાડીઓ ચાલુ કરી દીધું.